અને હવે વાત હર ઘર તિરંગાની. સમગ્ર રાજ્યમાં દેશના જવાનોના માનમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ત્યારે આજરોજ રાજ્યમાં બે જગ્યાએ મોટી તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં વડોદરા વડોદરા અને સુરતનો સમાવેશ થાય છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવાગામ પ્રાથમિક શાળા ખાતેથી તિરંગા યાત્રા યોજવામાં આવી અને આ તિરંગા યાત્રા કામરેજ તાલુકા પંચાયત ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં કામરેજ તાલુકા પંચાયતના પ્રમુખ રેખાબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા મહામંત્રી નિમેશ પટેલ સહિત ડીવાયએસપી પણ ત્યાં પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ હાજર રહ્યા હતા. તિરંગા યાત્રામાં ભારત માતાનો જય જયકાર થયો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં તિરંગા યાત્રા પૂર્ણ થઈ હતી. આ તરફ વડોદરા શહેરના મુખ્ય માર્ગો પરથી આજરોજ તિરંગા યાત્રા નીકળી. નવલખી મેદાન ખાતેથી ગાંધીનગર ગૃહ સુધીની આ યાત્રા હતી. મુખ્ય અતિથિ તરીકે જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. રાજકીય અગ્રણીઓ, વિવિધ સંસ્થાનો અને શાળાના બાળકો મળી કુલ પચાસ હજારથી વધુ નાગરિકો વડોદરા ખાતેની આ તિરંગા યાત્રામાં જોડાયા હતા, જ્યાં નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધી તમામના હાથમાં તિરંગો દેખાયો.
ભારી વરસાદ અને એક બાજુ દેશભક્તોનું ટોલું, બેવ જણ આજે સાથે જાણે કે મા ભારતીના રંગે, મા ભારતીના નારા લગાડીને વડોદરા શહેરના હજારો લોકો આજે આ તિરંગા યાત્રામાં જોડાઈને ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. આ વખતની થીમમાં ખાસ કરીને સ્વચ્છતાને જોડવામાં આવ્યું છે. સૌ લોકોને અપીલ કરી છે, તિરંગા યાત્રામાં દેશભક્તિ જોડે જોડે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવામાં આવે.